હા, આજની વેળાએ બરોબર હું વેપારીને મેળવી નોંધી છું. હા ઋષભભાઈ, જો સાહેબ આજને દાડે કદાચ હું વેપારીની માતા ધૂણતી હશું. હા, આજની વેળાએ બરાબર ચૈતર મહિનાની પૂનમના દાડો લખી નાખજે. અને આજને દાડે કદાચ ખરા બપોરે હું માતા ધૂણતી હશું તો બરોબર જો ઋષભ ખમામાં કમી આવે છે, મારું નામ દેવ ના કહેવાય ભાઈ. શું કહું છું?
બાપા, કોઈ કરવા તૈયાર છું, મને સુધારી આલો. કોઈ કરવા તૈયાર છું. કોઈ કરવા તૈયાર.
પછી ભાઈ હવ જાગીરદાર પરિવારને આનંદ બરોબર. વિક્રમસિંહ, આજને દાડા કદાચ જો બરોબર હરખ ઉતર્યો છે. હા, કોઈ દાડો તમારો હરખ ઓછો નહીં થાય આવા મેં મારા મેલડીના ભગવાન કહી જાય. જો આજની વેળાએ હું વાતમના વેપારીની માતા દોડતી હશું. હા, બરોબર. એટલે મોમા મોહાળની માતા ખમા કરી છે આવા મારા દેરાના ભગવાન કહી છે. મોમા મોહાળની માતા રાતે સપનામાં જગાડી હા તમને રસ્તો કાઢી આલે આવા મારા મેલડીના ભગવાન કહી રહ્યા છે ભાઈ. શું કહો છો? જગતમાં વ્યવહાર થાય. હા, બરોબર ભાઈ, સવારનો સમય થાય. હા, સવારના સમયે બરોબર આ હાથના પગના શરીરના દુખાવા બેસી જાય. શું કહો છો ભાઈ? હા, આ જેવો અડધો કરીને બરોબર ભાઈ દુકાનેથી કદાચ નીકળવાની તૈયારી કરી. શું કહો છો કે ભાઈ ભુવો સુરતથી આયા છે, પૂછવું છે. હા, બરોબર. એટલે આ ઘરની દુકાનની બહાર નીકળ્યો ને વળી પાછો દુકાનની અંદર પાછો વળ્યો. અને જો આવું પરમણ પૂરું પાડે તો કદાચ ઘરના દુખાવા તો પી ન બેહું, મારું નામ દેવ ના કહેવાય ભાઈ. શું કહું છું? પછી જેવી તમારી અરે મારા દેવની દૂર હશે. જો જરૂર કદાચ જગતમાં વિક્રમસિંહ જો ખમામાં ખોમી આવવા છે તો મારું નામ મેલડી ના કહેવાય ભાઈ. શું કહું છું? જગતમાં કદાચ જો તારું મારી આજની કદાચ જો ઓળખાણ બની હશે, હા, તારે મારી ઓળખાણ કાયમ રહેશે આવા મારા દેરાના ભગવાન કહી રહ્યા છે. જો એટલું કામ પૂરું પાડી અન બરોબર પૂનમનો દાડો આવશે. અન પૂનમના દાડે પછી જેટલે દાડે મારે જેટલું કેવું છે એટલું કહી. હા, જો તારા ઘરનું દશેરું પાર ન પાડું મારું નામ માતા ના કહેવાય ભાઈ. શું કહું છું? એ સભાવાળું મજા એમાં ભાઈ છે, એનાથી હવાઈ મજા રહે. ઋષભ, સયામ, કિશોરભાઈ, વિપુલ, જગાભાઈ, આવો સભાને આનંદ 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 આનંદ. આ બેન તો આપણે વાત કરી હતી ભાઈ.
એની બેન હવે આવી.
મગજ ઓછું છે ભાઈ.
એ શું કીધું છે તમે કઈ દો.
એને મેલડીનું કીધું છે,
મહારાજ તું વાત કે મારા બાપા મેલડી કે છે મને.
મેલડીનું કીધું તારા ભાઈએ તો જોયું છે. તમારે કોઈ મેલડીની વાટી છે, તમે કોઈ ટેક ભાજી હોય એ રીત તમારે તકલીફ છે. તમારા ઘરના ભુવાને તમે પૂછજો, બીજું નક્કી આવું પેલો ભાઈ કહીને બેઠો રેડી.
એ ભાઈ આ પૂછો ભાઈ કદાચ વધાવો
હું તને કહું,
પૂછો પૂછો.
બોલો. ઘણી તો મારા ઘણી તો હું કે મારા પર
ઓટો મારી આય.
પણ કીધું મારા બાપા કોઈ મહારાજ તો ભળતો હોય તો કે મારું ગાયેલું.
હા, એના હોતન કોઈ હોય તો કે
હા,
બોલન માર્ગ બતાય.
બસ બસ બસ.
ખૂબ તકલીફ પડી છે મને.
અમે ખૂબ આશા કરીને આવ્યા છે.
તકલીફ તો કોઈ મહારાજ તો બાકી રહ્યું નથી પડે.
તારી આશા હે
તમારી આશા આયા છે મારા બાપા. સારું કર દે.
જો ભાઈ જવાબદારી તારી છે. શું કહું? જવાબદારી મારા છે. પછી બોલજો, આ વાટી પડી છે, આ વાટીનું તમે નિરાકરણ લાવજો. હા, આમાં થઈ જાય.
બીજી કોઈ મહારાજ ભૂલ બીજી હોય તો કે તો મારા બાપા.
જે ભૂલ હતી વિક્રમસિંહ કીધી
એ કીધું.
મોટે મહારાજ છે.
એટલે વાટી પડી.
હવે તમે કોઈ દેવને જો ભળાયું હોય જ્યાં પર એવું કોઈ ગણો ને મેલડી જો ભળાય તમે એવું કોઈ ભાગ્યો પટીયો
શું થયું?
ના, વાત સાચી છે.
તો એ રીતે બીજું જ છું.
બે ઘરનું છે, બે ઘરનું નક્કી કરવું પડે.
હા, તો એ હવે એને માતાને માફી માફી
તંદાડા વિક્રમસિંહ લાડુઆ મેઠા લાજ્યા, આવા મારા મેલડીના ભગવાન કે છે.
હા, હવે કોટી મારા બાપા.
શું કહો છો ભાઈ?
હોય ત્યાં તો મારે કીધું કરું તું.
તંદાડા લાડુઆ મેઠા લાજ્યા.
હા હા,
એ સભાવાળો મજા તમને હારું ભાઈ ભરતભાઈ આનંદ
અમે આશા કરીને તારા બેઠા છે 2 કલાકથી.
એ ના વિક્રમસિંહ મારો એક મજા વધાવો તમે.
એ મારા રાખો હાથમાં એક પાટલા પેલું કરો. વેણ છે.
કેમ ભાઈ? હાલો ભાઈ.